Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવા નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે રેસીપીની અંદર આપણે કોઈ પણ તેલનો ઉપયોગ નથી કરવાના, ના મેંદો, ના સૂજી, ના બેસન, ના પૌવા કે ના વધારે મસાલા. છતાં પણ આ રેસીપીનો ટેસ્ટ એવો હશે કે તેનો સ્વાદ છે એ તમને દાઢે રહી જશે અને તમને વારંવાર પણ બનાવવો ગમશે એવો આ નાસ્તો આજે આપણો કુરકુરો બનવાનો છે. તો આ નાસ્તો જો તમે એકવાર બનાવી લેશો ને પછી જાણી જોઈને તમે શાક રોટલી પણ બનાવવાનું છોડી દેશો અને આ હેલ્ધી અને પૌષ્ટિક નાસ્તો તમને હંમેશા બનાવશો. તો રેસીપી ખૂબ ઉપયોગમાં આવે એવી છે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો તેના માટે સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે મેં એક મીડિયમ સાઇઝના બટેટાને ધોઈને છાલ ઉતારીને છીણી વડે છીણી લીધું છે અને આ છીણની અંદર મેં થોડુંક પાણી ઉમેરીને તેને થોડીક વાર માટે આપણે સાઈડ ઉપર મૂકી દેવાનું. હવે મેં અહીં 2થી 3 કલાક માટે એક વાટકી ચોખાને પલાળી લીધા હતા. ચોખા મેં ઇડલી અને ઢોસા માટેના જે ચોખા આવે છે એ ચોખા મેં લીધા છે. તો આ ચોખા ખૂબ સરસ રીતે પલળી ગયા છે, એકદમ સોફ્ટ, અને તેને આપણે કટ કરીએ તો તે ખૂબ આસાનીથી કટ થઈ જાય છે. તો હવે આપણે તેમાંથી બધું પાણી છે એ દૂર કરી લઈશું અને હવે આ ચોખાને આપણે મિક્સર જારની અંદર લઈ લેવાના છે. તો આપણે મિક્સર જારની અંદર આ એક વાટકી ચોખા આજે આપણે ઉમેરવાના છે. તમે તમારા ઘરના સભ્યો પ્રમાણે આ ચોખાનું માપ લઈ શકો છો. હવે આપણે જે બટેટાનું છીણ તૈયાર કર્યું હતું તેમાંથી મેં બધું પાણી દૂર કરી લીધું છે અને આ છીણને પણ આપણે ચોખાની સાથે જ મિક્સર જારની અંદર ઉમેરી દેવાના છે અને આ બંને પીસાય એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે, વધારે પડતું પાણી આપણે ઉમેરવાનું નથી. તો ખૂબ સરસ રીતે આપણા ચોખા છે અને બટેટા છે એ પીસાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણું બેટર છે એ આ રીતેની કન્સિસ્ટન્સીવાળું થવું જોઈએ, એકદમ કુરકુરું, એ કહેવાય ને કે એકદમ દરદરું પીસાઈને તૈયાર છે. હવે આપણે આ મિશ્રણને એક બીજા બાઉલની અંદર લઈ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી થોડી પણ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે તેની અંદર મેં અહીં થોડુંક પીળું કેપ્સિકમ, લીલું કેપ્સિકમ, થોડોક કટ કરેલો મીઠો લીમડો, છીણેલું આદું અને થોડાક ચીલી ફ્લેક્સ છે એ આપણે આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાના. તમે તમારા મનગમતા શાકભાજી ઝીણા કટ કરીને અંદર ઉમેરી શકો છો. થોડુંક ટામેટું છે એ પણ મેં કટ કરીને ઉમેરી દીધું છે. હવે આજે આપણે કીધું તેમ આપણે વધારે મસાલાનો ઉપયોગ નથી કરવાના, તો તેના માટે અહીં મેં એક એક ચમચી રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ ઉમેર્યો છે કે જેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને કેપ્સિકમ અને આદું તો આપણે ઉમેરેલા જ છે. તો હવે આપણે તેને ખૂબ સરસ રીતે હલાવી દેવાનું. હવે અહીં મેં એક નોનસ્ટિક પેન છે એને ગરમ કરી લીધું છે, થોડુંક એવું તેલ લગાવી લીધું છે.
જો તમારે તેલ ના લગાવવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને નોનસ્ટિક પેનમાં તો તેલ વગર પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. હવે આપણે તેની અંદર બેટર પાથરીને તેને સારી રીતે આપણે બંને બાજુ ચડી જાય એ રીતે આપણે તેને ચેડવી લેવાનો છે. તો લગભગ 4થી 5 મિનિટમાં તો આપણો આ નાસ્તો છે એ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. હવે આ જ નાસ્તાને આપણે બીજી કઈ રીતે બનાવી શકીએ તો તેના માટે મેં એક બીજું પેન લીધું છે, મોટું પેન લીધું છે. તેના ઉપર પણ મેં થોડુંક એવું તેલ લગાવી લીધું છે. હવે તેની અંદર મેં રાઈ, જીરું, સફેદ તલ અને કટ કરેલા મીઠા લીમડો છે એનો વઘાર કરી લીધો છે. અને હવે આપણે તેની અંદર પણ બેટર છે એ ઉમેરી દઈશું. આ વખતે આપણું બેટર છે એ આપણે થોડુંક ફેલાવી દેવાનું છે, એટલે કે આપણે પહોળો અને મોટો પૂડો કરવાનો છે. તો આપણે આ રેસીપીને કહેવાય ને કે બે રીતે, એક વઘાર કરીને અને વઘાર કર્યા વગર એમ બંને રીતે બનાવી શકીએ છીએ અને તેલ વગર પણ આપણે તેને બનાવી શકીએ છીએ. તો આ પૂડો જે આપણે બનાવ્યો છે તેને પણ આપણે બંને બાજુ 3થી 4 મિનિટ સુધી આપણે તેને ચેડવી લઈશું. તો એ એકદમ કહેવાય ને કે ઉપરથી ક્રિસ્પી પરંતુ અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે સવારે, સાંજે, બ્રેકફાસ્ટમાં જ્યારે પણ ખાવું હોય ત્યારે તમે તેને આસાનીથી બનાવી શકો છો. આપણે તેને ગ્રીન ચટણી, અથાણું છે તેની સાથે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ બીજી એકદમ ઇઝી રેસીપી મેં ચેનલ ઉપર શેર કરેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો.